ફરી એકવાર કાંકરેજમાં મીડિયાની અહેવાલની જોરદાર અસર જોવા મળી. કાંકરેજ પંથકમાં નર્મદા કેનાલની પ્રોટેક્શન વોલનો અહેવાલ હિન્દુસ્તાન કી લહેર ન્યૂઝ ચેનલ પર પ્રસારિત કર્યો હતો, જે બાબતે પ્રોટેક્શન વોલ વિહોણી કેનાલ પર અકસ્માત સર્જે તેવી ભીતિ સેવાઈ રહી હતી. એ કાંકરેજની ચાગા મુખ્ય કેનાલ ઉપર પ્રોટેક્શન વોલની કામગીરી હાથ ધરાઈને કેનાલની બાજુમાં આવેલી પ્રોટેક્શન વોલ બને તેવી સ્થાનિક લોકો અને ગ્રામજનોની માંગ હતી. જે અમારી ચેનલ હિન્દુસ્તાન કી લહેર ન્યૂઝના અહેવાલ બાદ આળસુ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી અને કોઈ અઘટિત ઘટના ના ઘટે તે હેતુસર કેનાલની પ્રોટેક્શન વોલનું કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. હિન્દુસ્તાન કી લહેર હંમેશા સત્યની સાથે કાંકરેજના લોકોના પડખે રહીને વિકટ પ્રશ્નોનો ઉકેલ લાવતી હિન્દુસ્તાન કી લહેર ન્યૂઝ ચેનલની ધારદાર અસર. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
ચોગા કેનાલ ઉપર ચાર રસ્તા પડવાના કારણે જે કેનાલ ઉપર દિવાલ નથી અને દુર્ઘટનાની શક્યતા હતી, ગામજનો અને આમ લોકોએ મીડિયાને જાણ કરતાં મીડિયાએ બે દિવસ ચાલ્યું. એને કારણે આ નગરોળ તંત્ર અને નર્મદા વિભાગે કોન ઉપર લેતા તાત્કાલિક બાંધકામ ચાલુ કર્યું છે. એટલે આ બદલ મીડિયાનો ખૂબ ખૂબ આભાર.